રિફાઇનરી ટાઉનશીપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે તેમાં મનોરંજન માટે સસલાઓને મુકાતા પ્રાણી પ્રેમીએ વિરોધ કર્યો હતો. તારીખ 8 ફેબ્રુઆરી અને 9 ફેબ્રુઆરીના રોજ વડોદરા શહેરના રિફાઇનરી ટાઉનશીપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ ફ્લાવર શો નિહાળવા ખૂબ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ ફ્લાવર શોમાં લોકોનું મનોરંજન કરવામાં રિફાઇનરીના અધિકારીઓ દ્વારા જીવતા છ જેટલા સસલા મૂકવામાં આવી ગયા. આ ઘટનાની જાણ થતાં પ્રાણી પ્રેમી સોનમબેને તિવારી સ્થળ પર પહોંચ્યા અને આ સસલા મૂકતા બાબતે વિરોધ કર્યો હતો. તેમણે જણાવ્યું કે આટલી બધી ભીડ અને આટલી મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકો વચ્ચે આ છ જીવતા સસલાનું મૂકવું એ સસલાઓના જીવન સાથે ખિલવાડ કરવા બરાબર છે. મોટા મોટા ઘોંઘાટમાં આ સસલાઓને ખૂબ જ નુકસાન થશે. સોનમબેને તાત્કાલિક રિફાઇનરીના અધિકારીઓને સસલા હટાવવા જાણ કરતા અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સોનમબેનની માફી માંગી મેનેજમેન્ટ દ્વારા ભૂલ સ્વીકારી તાત્કાલિક આ છ સસલાઓને ગ્રીન બેલ્ટ વિસ્તારમાં મૂકવામાં આવ્યા. ત્યારે સમગ્ર બનાવે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના વડા રાજ ભવસારે આ અંગે વધુ માહિતી આપી હતી.